તારીખ 8 ઓગસ્ટ 2024, રાતના લગભગ 2 વાગે કોલકાતાની આરજીકર મેડિકલ કોલેજમાં 31 વર્ષીય ડૉક્ટર કલ્પના પોતાના ચાર દોસ્તો સાથે ભોજન કરી રહ્યા હતા. આખો દેશ એ વખતે નીરજ ચોપડાને પેરિસ ઓલિમ્પિકમાં સિલ્વર મેડલ જીતતા જોઈ રહ્યો હતો. ડૉક્ટર કલ્પના એ વખતે પોતાની 36 કલાકની ઓન કોલ ડ્યુટી ઉપર હતા. રાત્રે 11 વાગે એમણે પોતાના માતા પિતા સાથે ફોન પર વાત કરી હતી, જ્યાર પછી એમણે પોતાનો મેડિકલ રાઉન્ડ પૂરો કર્યો હતો. રાઉન્ડ પૂરો કરતાં કરતાં 2 વાગી ગયા હતા, જ્યાર પછી ડૉક્ટર કલ્પના સેમિનાર હોલમાં ડિનર કરવા ગયા હતા. ડિનર કરતાં કરતાં મેચ પણ પૂરી થઈ ચૂકી હતી, એટલે બાકીના ચારેય દોસ્તારો ડૉક્ટર કલ્પનાને સેમિનાર રૂમમાં છોડીને ત્યાંથી જતા રહ્યા હતા. જ્યારે ડૉક્ટર કલ્પના 36 કલાકની ડ્યુટીથી થાકેલા હોવાના કારણે સેમિનાર રૂમમાં જ રોકાઈ ગયા હતા, જે આમેય સામાન્ય વાત હતી. આટલા મોટા હોસ્પિટલમાં ઓન ડ્યુટી ડૉક્ટર્સ માટે ના તો કોઈ અલગ રૂમ હતો, ના કોઈ ચેન્જિંગ રૂમ. રાત્રે લગભગ 3 વાગે એક ઇન્ટર્ને ડૉક્ટર કલ્પનાને એક રિપોર્ટ દેખાડવા જગાડ્યા હતા, જેને જોઈ ડૉક્ટર કલ્પના પાછા સૂઈ ગયા હતા. અને આ છેલ્લી વાર હતું જ્યારે કોઈએ ડૉક્ટર કલ્પનાને જીવતા જોયા હતા. આગલી સવારે લગભગ 7:30 વાગે એ જ હોસ્પિટલના સેમિનાર રૂમમાંથી એક મહિલાની ઘણી જ વિકૃત પરિસ્થિતિમાં લાશ મળે છે. મહિલાના આખા શરીર ઉપર માત્ર એક જ કપડું હતું, જે શરીરના ઉપરના ભાગે હતું, નીચેના ભાગમાં તો કંઈ હતું જ નહીં. એના આખા શરીર ઉપર 10 કરતાં વધારે ઈજાઓના નિશાન હતા, જેમાંથી હજુ સુધી લોહી નીકળી રહ્યું હતું. એના પ્રાઇવેટ પાર્ટ્સમાંથી પણ લોહી નીકળતું હતું. એના ચશ્માના કાચ તૂટી ગયા હતા અને એના કાચ એની આંખોમાં ઘૂસી ગયા હતા, જેના કારણે એની આંખોમાંથી પણ લોહી નીકળી રહ્યું હતું. મહિલાના પ્રાઇવેટ પાર્ટ આગળ એક સેફ્ટી પિન અને નીચે જમીન ઉપર એક બ્લૂટૂથ ઇયરફોન પડેલું હતું. આ બ્લૂટૂથ ઇયરફોનવાળી ડિટેલ યાદ રાખજો, આગળ ખબર પડશે. આ મહિલા કોઈ અન્ય નહીં, ડૉક્ટર કલ્પના જ હતા, જે રાત્રે 2 વાગ્યા પછી સેમિનાર હોલમાં આરામ કરવા ગયા હતા. સવારે 10 વાગ્યે 53 હોસ્પિટલના સુપરિન્ટેન્ડન્ટે ડૉક્ટર કલ્પનાના માતા પિતાને ફોન કરીને કહ્યું કે તમારે તાત્કાલિક હોસ્પિટલ આવવું પડશે, કારણ કે તમારી દીકરીની તબિયત સારી નથી. કલ્પનાના માતા પિતા કંઈ સમજે તે પહેલાં જ લગભગ 20 મિનિટ પછી 11:15 વાગે એ જ વ્યક્તિ પાછો ફોન કરીને કહે છે કે તમારી દીકરીએ આત્મહત્યા કરી લીધી છે. અત્યાર સુધી કલ્પનાના માતા પિતાને સમજાતું નહોતું કે આ બધું શું થઈ રહ્યું છે. કલ્પનાના ઘરથી હોસ્પિટલનું અંતર લગભગ 1 કલાકનું હતું. ભાગતા દોડતા કલ્પનાના માતા પિતા 12 વાગ્યાની આસપાસ હોસ્પિટલ પહોંચે છે.
ત્યાં જઈને એ લોકો પોતાની દીકરી વિશે પૂછપરછ કરે છે, પરંતુ કોઈ પણ તેમને યોગ્ય રીતે જવાબ નથી આપતું. 3 કલાક સુધી કલ્પનાના માતા પિતા આમ તેમ ભટકતા રહ્યા, પરંતુ તેમને દીકરીને જોવાની મંજૂરી નહોતી. 3 કલાક પછી માત્ર કલ્પનાના પિતાને જ અંદર જવા દેવામાં આવ્યા, એ પણ શરત સાથે કે તમે અંદર જઈ શકો છો, પરંતુ તમે માત્ર એક જ ફોટો લઈ શકો છો અને તે પછી તમારે તરત જ બહાર આવવું પડશે. જ્યારે કલ્પનાના પિતા તે સેમિનાર હોલની અંદર ગયા ત્યારે ત્યાંનું દ્રશ્ય જોઈને તેઓ સંપૂર્ણપણે ભાંગી પડ્યા હતા. એમને તો એવું કહીને બોલાવવામાં આવ્યા હતા કે એમની દીકરીએ આત્મહત્યા કરી લીધી છે, પરંતુ કલ્પનાના મૃતદેહની હાલત જોઈને કોઈ સામાન્ય વ્યક્તિ પણ સમજી જાય કે તેની સાથે શું થયું હશે. કલ્પનાના પિતા બહાર આવ્યા અને એ જ નિવેદન આપ્યું કે એમની પુત્રી પર બળાત્કાર કરીને તેની હત્યા કરવામાં આવી છે અને તેને ન્યાય મળવો જોઈએ. કલ્પનાના માતા પિતાની મીડિયા સાથે વાત કરતા હોય તેવો વિડીયો છે, પરંતુ હું તેમને મારા વિડીયોમાં બતાવવાનું યોગ્ય માનતો નથી, કારણ કે તેમના અવાજમાં છુપાયેલી પીડા હું પોતે જ સહન નથી કરી શકતો. જો તમારે જોવું જ હોય તો તમે લલ્લન ટોપ ચેનલ પર જઈને જોઈ શકો છો. વિડીયોની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. હવે અત્યાર સુધીમાં આ વાત આખી કોલેજ અને હોસ્પિટલમાં ફેલાઈ ગઈ હતી. હોસ્પિટલના લોકોને એ પણ ખબર પડી ગઈ હતી કે હોસ્પિટલ ઓથોરિટીના લોકો ડૉક્ટર કલ્પનાની મોતને આત્મહત્યામાં ખપાવવાની કોશિશ કરી રહ્યા છે. ડૉક્ટર કલ્પનાના ક્લાસમેટ્સ અને સાથે કામ કરવાવાળા કલીગ્સ ભેગા થઈ ગયા હતા અને હવે આ લોકો હોસ્પિટલ પ્રશાસન સામે ધરણા ઉપર ઉતરી આવ્યા હતા. અત્યાર સુધીમાં આ ભયાનકતાના સમાચાર સોશિયલ મીડિયા પર વાયરલ થવા લાગ્યા હતા. વિદ્યાર્થીઓ અને ડૉક્ટરોએ દેશની અન્ય હોસ્પિટલોમાં પ્રદર્શન કરવાનું શરૂ કરી દીધું હતું. 9 ઓગસ્ટની સવારે 11:15 વાગે પોલીસની એક ટીમ, ફોરેન્સિક નિષ્ણાંતોની ટીમ અને હોમિસાઇડલ વિભાગના સભ્યો સાથે હોસ્પિટલ પહોંચે છે. પોતાના પહેલા જ રિપોર્ટમાં પોલીસે ડૉક્ટર કલ્પનાના મૃત્યુને અનનેચરલ ડેથના નામથી મેન્શન કર્યું હતું, જે બાદમાં ડૉક્ટર કલ્પનાના માતા પિતાના દબાણ બાદ બળાત્કાર અને હત્યામાં પલટાવ્યું. પોલીસની એક ટીમે આ જ હોસ્પિટલના એક રૂમમાં 15 મોનિટર ઇન્સ્ટોલ કર્યા અને તમામ સીસીટીવી ફૂટેજ સ્કેન કરવાનું શરૂ કરી દીધું. જે સેમિનાર હોલની અંદર ડૉક્ટર કલ્પનાનો મૃતદેહ મળ્યો હતો ત્યાં તો એક પણ સીસીટીવી કેમેરા લગાડવામાં આવ્યો ન હતો, પરંતુ હોલની બહાર કોરિડોરમાં એક કેમેરો હતો. પોલીસની એક ટીમ સીસીટીવી ફૂટેજ ચેક કરી રહી હતી તો બીજી એક ટીમ તે રાત્રે હોસ્પિટલમાં ફરજ બજાવતા તમામ કર્મચારીઓની પૂછપરછ કરવાનું શરૂ કરે છે. સીસીટીવી ફૂટેજ જોતા પોલીસની નજર એક શખ્સ પર પડે છે, જે સવારે 4 વાગ્યાની આસપાસ શોર્ટ્સ અને બંડી પહેરીને સેમિનાર હોલ નજીકથી પસાર થઈ રહ્યો હતો. તેના ખભા પર એક બ્લૂટૂથ ઇયરફોન લટકતું હતું. પોલીસ ટીમનો એક અધિકારી તે વ્યક્તિની ઓળખ કરે છે અને પછી તેના મોબાઈલ નંબરથી તેનું સ્થાન શોધી કાઢવામાં આવે છે.
આ વ્યક્તિનું નામ હતું સંજોય રોય. બીજા દિવસે એટલે કે 10 ઓગસ્ટે પોલીસની ટીમ સંજયની ધરપકડ કરે છે. જે સમયે પોલીસે સંજયની ધરપકડ કરી ત્યારે તેના ખભા ઉપર બ્લૂટૂથ ઇયરફોન નહોતા. પોલીસ સંજયને સીસીટીવી ફૂટેજ બતાવે છે અને પહેલો સવાલ જ એ કરે છે કે સીસીટીવીમાં તારા ખભા ઉપર જે બ્લૂટૂથ ઇયરફોન દેખાય છે તે ક્યાં છે? જવાબમાં સંજોય કહે છે કે તે તો ખોવાઈ ગયું છે. પોલીસ હવે ક્રાઇમ સીન પરથી મળેલા બ્લૂટૂથને ચાલુ કરીને સંજોયના ફોન પાસે લાવે છે તો ફોન તરત જ તે બ્લૂટૂથ સાથે કનેક્ટ થઈ જાય છે. સંજોય હવે પોલીસની નજરમાં મુખ્ય આરોપી બની જાય છે. હવે સંજોય રોય કોણ છે એ અંગે હું તમને શોર્ટમાં સમજાવી દઉં છું અને ત્યાર પછી આપણે વાત કરીશું પોસ્ટમોર્ટમ રિપોર્ટની. સંજોય રોય કોલકાતા પોલીસ સાથે જ નાગરિક સ્વયંસેવક તરીકે કામ કરતો હતો. હવે નાગરિક સ્વયંસેવક એટલે એ લોકો જે પોલીસ અધિકારીઓને ટ્રાફિક મેનેજમેન્ટ અને અન્ય જાહેર કામોમાં મદદ કરતા હોય છે. તેણે 4 લગ્ન કર્યા હતા, જેમાં તેના હિંસક સ્વભાવના કારણે 3 પત્નીઓથી છૂટાછેડા થયા હતા, જ્યારે ચોથી પત્નીનું કેન્સરને કારણે અવસાન થયું હતું. 2019માં સંજોયની પત્નીએ તેની સામે 3 મહિનાની ગર્ભવતી પત્નીની સાથે મારકૂટ કરવા બદલ પોલીસ ફરિયાદ નોંધાવી હતી. તેને દારૂની અને વાયોલેન્ટ પોર્ન વિડીયો જોવાની ગંદી લત હતી. સંજોયને આરજીકર હોસ્પિટલના પ્રિન્સિપલ સંદીપ ઘોષ સાથે ખૂબ જ ગાઢ સંબંધો હતા. સંજોયના પકડાયા બાદ પણ મામલો શાંત ન થયો, કારણ કે લોકોને એવું લાગવા માંડ્યું હતું કે ઓટોપ્સી રિપોર્ટમાં જે વસ્તુઓ સામે આવી છે તે કામ કોઈ એક વ્યક્તિનું હોય જ ન શકે. હવે હું જાણું છું કે તમે 150 ગ્રામ વીર્યની થિયરી સાંભળી છે અને તેની સાથે આવી ઘણી બધી મોં માથા વગરની વસ્તુઓ પણ અલગ અલગ મીડિયાના માધ્યમથી આટલા દિવસોમાં તમારા સુધી પહોંચી છે, પરંતુ તેમાંના મોટાભાગની વાતો પાયાવિહોણી અને અર્થહીન છે. હું તમને એ ઓટોપ્સી રિપોર્ટ કહેવા જઈ રહ્યો છું જે ઓથેન્ટિક મીડિયા ચેનલે કવર કર્યો છે. 9 ઓગસ્ટની સાંજે 4:40 ડૉક્ટર કલ્પનાનું પ્રાથમિક ઓટોપ્સી રિપોર્ટ આવે છે. આ રિપોર્ટ અનુસાર ડૉક્ટર કલ્પનાના માથા, ચહેરા, ગરદન, હાથ અને પ્રાઇવેટ પાર્ટ સહિત આખા શરીર ઉપર 11 જેટલા ઈજાના નિશાન હતા. બળજબરીપૂર્વક સંભોગ કરવાના પુરાવા, એટલે કે પીડિતા ઉપર બળજબરીથી જાતીય હુમલો અને સંભોગ કરવામાં આવ્યો હતો, પરંતુ આખા રિપોર્ટમાં એક અથવા વધુ લોકો દ્વારા બળાત્કાર કરવામાં આવ્યો હોવાનો ક્યાંય કોઈ ઉલ્લેખ કરવામાં આવ્યો ન હતો. તેનો ડાબો પગ ભાગી ગયો હતો, જમણા હાથની ત્રીજી આંગળી તૂટી ગઈ હતી, બંને હોઠ લોહી લુહાણ થઈ ગયા હતા. પીડિતાના ખાનગી ભાગોમાં હજી પણ સફેદ જાડું પ્રવાહી હાજર હતું જ. અને આ બધાના અંતે ગળું દબાવવાના લીધે ગૂંગળામણ થવાના કારણે પીડિતાનું મોત થયું હતું.
આ રિપોર્ટ સામે આવ્યા બાદ હવે લોકોને લાગવા માંડ્યું કે આટલા બધા અત્યાચાર કોઈ એક વ્યક્તિ કરી જ ન શકે, જરૂર આ હત્યામાં એકથી વધુ વ્યક્તિઓ સંડોવાયેલી છે અને બની શકે કે સંજોય રોયને બલિનો બકરો બનાવવામાં આવી રહ્યો હોય અને અસલી ગુનેગારને બચાવવાના પ્રયાસો થઈ રહ્યા હોય. જોકે એ જ સાંજે સંજોયે પોલીસ સામે પોતાનો ગુનો કબૂલી લીધો હતો, પરંતુ ત્યાં સુધીમાં પરિસ્થિતિ સંપૂર્ણપણે કથળી ગઈ હતી. કોલકાતા પોલીસ પર લોકોને બિલકુલ વિશ્વાસ નહોતો. 13 ઓગસ્ટે આ કેસ કોલકાતા હાઈકોર્ટમાં જાય છે અને કેસની ગંભીરતાને ધ્યાનમાં રાખીને હાઈકોર્ટ આ કેસ સીબીઆઈને સોંપે છે. પરંતુ સીબીઆઈ પોતાની તપાસ શરૂ કરે તે પહેલાં જ સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થવા લાગ્યો હતો, જ્યાં ડૉક્ટર કલ્પનાની હત્યા કરવામાં આવી હતી તે સેમિનાર રૂમની બાજુમાં આવેલા ઓરડામાં અચાનક રિનોવેશન કામ ચાલુ કરી દેવામાં આવ્યું. એટલે કે જે જગ્યાને ક્રાઇમ સીન સમજીને સુરક્ષિત રાખવી જોઈએ તેની બાજુના ઓરડામાં આ લોકો તોડફોડ કરી રહ્યા હતા. 14 ઓગસ્ટની રાત્રે લોકોએ આ હત્યાકાંડ સામે મૌન વિરોધ પ્રદર્શનનું આયોજન કર્યું હતું. લોકો શાંતિથી રસ્તાઓ પર પ્રદર્શન કરી રહ્યા હતા. અચાનક એ જ રાત્રે 12 વાગ્યાના અરસામાં અજાણ્યા લોકોએ હોસ્પિટલ પર હુમલો કરી હોસ્પિટલમાં તોડફોડ શરૂ કરી દીધી. આ તોડફોડમાં હોસ્પિટલનો ઇમરજન્સી બેડ તૂટી ગયો હતો અને હોસ્પિટલનો બીજો માળ સંપૂર્ણપણે રફે દફે થઈ ગયો હતો. લોકોનું માનવું હતું કે આ ગુંડાઓ ખરેખર ત્રીજા માળે આવેલા ક્રાઇમ સીનને બગાડવા માટે આવ્યા હતા, પરંતુ કદાચ કોઈ ગેરસમજના કારણે તેમણે ત્રીજા માળને બદલે બીજા માળે તોડફોડ કરી હતી. ત્યાં શાંતિથી વિરોધ કરી રહેલા લોકોએ કહ્યું કે આ ગુંડાઓ ટ્રકોમાં બેસીને આવ્યા હતા અને કોઈને ખબર નથી કે તેઓ કોણ હતા. તો પછી કોણ હતા આ લોકો? કોણ હતા જેમને આટલા બધા ગુંડાઓ મોકલ્યા? આ બધા પાછળ આ ગુંડાઓનો હેતુ શું હતો? આજે 20એક દિવસ બાદ પણ આ સવાલનો કોઈ જવાબ નથી. સીબીઆઈ હજુ પણ પોતાના હિસાબે આ કેસની તપાસ કરી રહી છે. મુખ્ય આરોપી સંજોય રોય ઉપરાંત અનેક લોકોના પોલીગ્રાફ ટેસ્ટ કરવામાં આવ્યા છે, પરંતુ કેસ સીબીઆઈના હાથમાં હોવાનો અર્થ એ ક્યારેય નથી થતો કે પીડિતાને ન્યાય મળી જશે. સુશાંત સિંહ રાજપૂત અને આરુષિ તલવારના કેસમાં આપણે લોકો જોઈ ચૂક્યા છે અને એવું પણ નથી કે આ પહેલાં દેશના લોકો કોઈપણ ગુનાના વિરુદ્ધમાં રસ્તાઓ પર ઉતર્યા ના હોય, પરંતુ આપણી માનસિકતા એવી રહી છે કે થોડાક દિવસ આક્રોશ બતાવ્યા બાદ આપણે ભૂલી જઈએ છીએ અને ગુનેગારો રોજ આવી ઘટનાઓને અંજામ આપે છે. મને સમજાતું નથી કે બળાત્કાર જેવા જઘન્ય અપરાધને આપણે કેવી રીતે અટકાવી શકીએ. આપણા દેશમાં બળાત્કાર જેવી ઘટનાઓ આટલી બધી કેમ બની રહી છે? તમને કેમ લાગે છે કે અન્ય દેશોની તુલનામાં આપણા દેશમાં મહિલાઓ પર આટલા બધા અત્યાચાર કેમ થાય છે? કોમેન્ટ કરીને મને તમારો અભિપ્રાય જરૂર જણાવશો. આ કેસમાં જે પણ આગળ નવા અપડેટ આવશે એના વિશે હું તમને ચોક્કસપણે જાણ કરીશ. આ મારો પ્રથમ જ વિડીયો હતો, તો તમને મારા વિડીયો વિશે જે કાંઈ કહેવું હોય તે કમેન્ટમાં કહી શકો છો.
જે કંઈ ભૂલ જેવું લાગે તે તમે મને બતાવો તો હું સુધારી લઈશ. ત્યાં સુધી જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કર્યું નથી તો ચોક્કસપણે કરો. હું તમને મારા આગામી વિડીયોમાં મળીશ, ત્યાં સુધી બાય.